નમસ્કાર. સંધ્યા દીવો કયા સમયે પ્રગટાવવો જોઈએ? મિત્રો, સાંજની પૂજા માટે યોગ્ય સમય કયો છે? સાંજે દીવો ક્યારે પ્રગટાવવો જોઈએ અને સાંજના સમયે દીવો પ્રગટાવતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ? જો આપણે સાંજે પૂજા કરીએ છીએ અને દીવા પ્રગટાવીએ છીએ તો શું આપણા માટે સ્નાન કરવું જરૂરી છે? એટલે કે શું આપણે સાંજની પૂજા સ્નાન વિના કરી શકીએ છીએ? અને આપણે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે? મિત્રો, એવું કહેવાય છે કે દીવો કરવો ખૂબ જ શુભ છે. અંતે તમારા મનમાં આ પ્રશ્ન પણ આવશે કે કઈ જગ્યાએ દીવો પ્રગટાવવો જોઈએ અને કેવો એવો કયો મંત્ર છે જે બોલીએ અને જેનાથી આપણી ઘણી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય. કેવી રીતે માત્ર દીવો પ્રગટાવવાથી જ આપણી ખાસ ઈચ્છા પૂરી થઈ શકે. એટલે જ આજે આપણે મિત્રો, આ વિડીયો સંપૂર્ણ રીતે સંધ્યાવંદન પર આધારિત છે, જેનો અર્થ છે કે આ વિડીયોમાં તમે સાંજે જે પણ કરો છો, તમે સંધ્યાવંદન, પૂજા, દીવો પ્રગટાવવો, ભગવાન સામે દીવો પ્રગટાવવો અને આખરે દીવો પ્રગટાવવાનો નિયમ શું છે. આજના વિડીયોમાં અમે તમારા ઘણા પ્રશ્નોના જવાબ આપવાના છીએ, જેના જવાબો માટે તમે ઈચ્છુક છો. મિત્રો, અમે તમને શાસ્ત્રો અનુસાર માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, જે તેથી જો તમારે આ બધા પ્રશ્નોના જવાબ મેળવવા માંગતા હોય તો જો મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકોનને દબાવો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર પણ કરો. તો મિત્રો, સૌ પ્રથમ આપણે વાત કરીશું કે દીવો પ્રગટાવતી વખતે અમારું કહેવાનો મતલબ છે કે શું આપણે સાંજે પૂજા કરતા પહેલાં સ્નાન કરવું જોઈએ? મિત્રો, પૂરા જુઓ, શાસ્ત્રોમાં કહેવાયું છે કે પૂજામાં પવિત્રતા જરૂરી છે, તેથી આપને પૂજા પહેલાં સવારે સ્નાન કરવું જોઈએ. મિત્રો, સવારની પૂજા સ્નાન વિના પૂર્ણ ગણાતી નથી, પરંતુ જ્યારે આપણે સાંજની પૂજા કરીએ છીએ ત્યારે આપણે આપણા હાથ, પગ અને મોં ધોવા ખૂબ જ જરૂરી છે. એ જરૂરી નથી કે તમે સ્નાન કરો, પણ હાથ, મોં અને પગ ધોવા ખૂબ જરૂરી છે. હવે જુઓ મિત્રો, તમે ઈચ્છો છો તો કપડાં બદલી શકો છો, પરંતુ કપડાં ના બદલો તો કોઈ વાંધો નથી. મિત્રો, હા, પણ એક વાત તમને જરૂર કહીશું, જો તમે તમારી સાંજની પૂજા કરતા પહેલાં અને સવારે પૂજા કર્યા બાદ શૌચાલયમાં પ્રવેશ્યા હો તો તમારે સ્નાન અવશ્ય કરવું જોઈએ.
એકવાર જો તમે શૌચાલયનો ઉપયોગ ન કર્યો હોય તો ફક્ત તમારા બાથરૂમનો ઉપયોગ કર્યો હોય તો પછી તમે તમારા હાથ અને ચહેરા ધોઈ શકો છો અને સાંજની પૂજા કરી શકો છો. મિત્રો, આ તમને થોડું વિચિત્ર લાગશે, પરંતુ તે ફક્ત શાસ્ત્રોમાં જ કહેવામાં આવ્યું છે. મિત્રો, સાંજની પૂજામાં તમે સ્નાન કરો કે ન કરો તે જરૂરી નથી, પરંતુ તમારે તમારા હાથ, પગ અને મોં ધોવા જોઈએ, ત્યારે આ પૂજા તમારા માટે સફળ થશે. પછી તમારે દિવસ દરમિયાન પણ શુદ્ધતાનું ખૂબ જ ધ્યાન રાખવું પડશે. જેમ કે જ્યારે પણ તમે શૌચાલય અથવા બાથરૂમમાં જાઓ છો તો તમારે ત્યાં જ શુદ્ધિકરણ કરવું જોઈએ. મિત્રો, સાંજે હાથ, પગ અને મોં ધોઈને પછી પૂજા કરે તો તે પણ ખૂબ જ શુભ ફળ આપે છે. મિત્રો, ઉદાહરણ તરીકે ઉનાળામાં ગરમીના દિવસોમાં વ્યક્તિ ઘણા વ્યક્તિઓ બે ટાઈમ સ્નાન, તેથી તે ખૂબ જ શુભ પરિણામ આપે છે. મિત્રો, હવે તમારો આગળનો પ્રશ્ન એ છે કે સાંજની પૂજામાં આપણે કયા સમયે દીવો પ્રગટાવવો જોઈએ? આપણે સમજી શકતા નથી કે સાંજની પૂજા વખતે દીવો પ્રગટાવવાનો સમય કયો છે. તો મિત્રો જુઓ, જે પૂજા કરવામાં આવે છે પ્રદોષકાળ, એટલે કે જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય અને આપણે આપણા ઘરમાં દીવો પ્રગટાવવો જોઈએ. તમારા જેવા લોકોને પ્રશ્ન ને પણ પ્રશ્ન છે કે આપણે કેટલા વાગ્યે દીવા પ્રગટાવવા જોઈએ? તો જુઓ મિત્રો, દરેક ઋતુમાં સાંજના સૂર્યાસ્તનો સમય અલગ અલગ હોય છે. જેમ કે શિયાળો હોય તો સાડા પાંચ વાગ્યે સૂર્ય આથમી જાય છે અને ઉનાળાની ઋતુમાં સૂર્યાસ્તનો સમય સાડા છથી સાતનો હોય છે. મિત્રો, ક્યારેક એવું બને છે કે ઉનાળામાં સાડા સાતનો પણ સમય સૂર્યાસ્તનો સમય લે છે. મિત્રો, દરેક સમયનું હવામાન બદલાય છે એટલે આપણને એક જ સમય રાખવો બહુ અઘરું થશે. આપણે દીવો પ્રગટાવી શકીશું નહીં. તેથી તમારે હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે સાંજનો દીવો કરો છો તો હંમેશા જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે તમારે દીવો પ્રગટાવવાનો છે. તો મિત્રો, હવે તમારા મનમાં એ પણ પ્રશ્ન થતા હશે કે તમારે સાંજના સમયે કેટલા દીવા પ્રગટાવવા જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું કહેવામાં આવે છે કે તમારે દરરોજ સાંજના સમયે તમારા ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો જરૂર કરવો જોઈએ, કારણ કે સાંજના સમયે માતા લક્ષ્મી અને તેની બહેન દરિદ્રતા સાંજે આ પૃથ્વીલોક પર ભ્રમણ કરે છે. એટલે કે સાંજના સમયે તમામ દેવી દેવતાઓ પૃથ્વી પર આવે છે. તેથી જે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવામાં આવે છે, જે ઘરનો મુખ્ય દરવાજો એકદમ સ્વચ્છ રહે છે, તે ઘરના મુખ્ય દરવાજામાંથી દેવી લક્ષ્મી પ્રવેશ કરે છે. જે ઘરમાં મુખ્ય દ્વાર પર દીવો નથી પ્રગટાવવામાં આવતો અને ઘરના મુખ્ય દ્વાર પર ગંદકી ફેલાયેલી હોય છે, ત્યાં દેવી લક્ષ્મીની બહેન દરિદ્રતા પ્રવેશે છે. એટલા માટે તમારે હંમેશા સાંજે મુખ્ય દ્વાર સ્વચ્છ અને એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. અને હા મિત્રો, જ્યારે તમે દીવો કરો છો ત્યારે ઘરના મુખ્ય દરવાજે દીવો પ્રગટાવતી વખતે તમારે દીવા નીચે થોડા ચોખા રાખવા જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે આપણે સાંજના સમયે દીવો પ્રગટાવીએ છીએ, આપણા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને આપણા ઘરમાં જે પણ વાસ્તુ દોષ છે તે પણ ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. એટલે કે સાંજે મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવતી વખત પ્રગટાવવાથી આપણને આપણા રહેલા તમામ દોષોમાંથી મુક્તિ મળે છે અને જો પિતૃદોષ હોય તો તે પણ દૂર થાય છે. જેના માટે જો આપણા ઘરમાં કોઈ સમસ્યા હોય તો ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી તે ઘરની બધી સમસ્યાઓ દૂર થાય છે. અને મિત્રો, આ સિવાય જો તમારા ઘરમાં અશાંતિ છે તો જો તમે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દરરોજ દીવો પ્રગટાવો છો તો તમારા ઘરની અશાંતિ દૂર થશે અને જો તમારા ઘરમાં બીમારીઓ છે તો તે પણ દૂર થઈ જશે અને તમારું ઘર સુરક્ષિત રહેશે. આનાથી ગ્રહોની તકલીફો પણ દૂર થઈ જશે અને તમને આર્થિક સંકળામણમાંથી મુક્તિ મળશે. મિત્રો, સાંજે ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાનો ઘણો ફાયદો છે. કહેવાનો મતલબ એ છે કે આપણા ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવવાથી આપણને ઘણી બધી તકલીફોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, હવે આપણો બીજો દીવો ક્યાં પ્રગટાવવાનો છે તેની વાત કરીએ તો આપણે બીજો દીવો પ્રગટાવવાનો છે આપણા ઘરના તુલસી પાસે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવું કોઈ ઘર નથી જે ઘરમાં તુલસીનો છોડ ન લગાવ્યો હોય. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે કોઈ સાંજે તુલસીના છોડ પાસે અંધારું રાખે તેના ઘરમાં હંમેશા દરિદ્રતા રહે છે અને તેના ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નથી આવતી. અને જે વ્યક્તિ સાંજના સમયે પોતાના ઘરમાં તુલસી પાસે દીવો પ્રગટાવે છે તો તેના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે અને તેની સાથે દેવી લક્ષ્મીનો પણ વાસ રહે છે. ભગવાન નારાયણનો પણ ઘરમાં વાસ રહે છે. મિત્રો, તમારે સાંજના સમયે માતા તુલસી પાસે દીવો પ્રગટાવવાનો દરેક સંભવ પ્રયાસ કરવો જોઈએ. મિત્રો, તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એટલે કે તમારા ઘરમાં જ્યાં પણ હોય ત્યાં મંદિર બનેલું છે, ઘરના મંદિરમાં એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ. મિત્રો, તમે તમારા ઘરમાં દરરોજ બે ત્રણ દીવા પ્રગટાવો. તમારા ઘરમાં દરરોજ બે ત્રણ દીવા કરો, પછી શાસ્ત્રોનો વિશ્વાસ કરો, ઘરની બધી સમસ્યાઓ ધીમે ધીમે ખતમ થવા લાગશે. તમારા ઘરમાં કોઈ સમસ્યા નહીં રહે. મિત્રો, હવે વાત કરીએ દીવો પ્રગટાવતી વખતે સરસવનું તેલ નાખવું કે નહીં, અથવા કેવા પ્રકારનું તેલ વાપરવું છે, અથવા શુદ્ધ ગાયના ઘીનો દીવો કરવો કે તમારા મનમાં અનેક પ્રશ્ન આવી રહ્યો હશે. જો કોઈ વ્યક્તિ ઘરમાં શુદ્ધ ગાયનું ઘી ન હોય તો દીવો પ્રગટાવશે, તો અમે તેનો જવાબ આપીશું. જુઓ મિત્રો, હવે અમે તમને જણાવીએ છીએ કે દરેક જગ્યાએ સરસવના તેલના દીવો ન કરો, પરંતુ તમારે શનિદેવની સામે જ સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે. શનિવારે જો તમે તેને પ્રગટાવશો તો તમારા પર હંમેશા શનિદેવની કૃપા રહેશે. અને મિત્રો, જો તમે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો છો તો તે પણ તમારું સારું છે, અથવા તમે ભૈરવ બાબાની સામે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો, એમાં કોઈ નુકસાન નથી. આ સિવાય તમે ભૂલથી પણ ક્યારેય ક્યાંય સરસવના તેલનો દીવો ન પ્રગટાવો. મિત્રો, અમે તમને ફરી એકવાર જણાવી દઈએ કે વિડીયો થોડો લાંબો હશે, પણ ખૂબ જ મહત્ત્વની માહિતી છે, ખૂબ જ જરૂરી છે. હા મિત્રો, અમે તમને એક જ વાતનું પુનરાવર્તન કરીને હજી પણ કહીશું કે તમે શનિદેવની સામે અને ભૈરવ બાબાની સામે કે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, શાસ્ત્રો પ્રમાણે જ્યારે આપણે કોઈ પણ દેવી દેવતા માટે દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તેમાં ગાયનું ઘી નાખીને જ પ્રગટાવીશું. મિત્રો, હવે તમે વિચારશો કે આપણી પાસે ગાયનું ઘી તો નથી, તો મિત્રો, ગાયના ઘીના નામે જે પણ ઘી મળે તે તમારે બજારમાંથી લાવવાનું છે, અથવા જો શુદ્ધ ઘી મળે તો ખૂબ જ સારું છે. મિત્રો, જો તમારી પાસે ગાયનું શુદ્ધ ઘી ન હોય તો મિત્રો, તમને ખબર જ હશે કે ગાયના ઘી બરાબર તલનું તેલ માનવામાં આવે છે. તો મિત્રો, તમે દીવો કરવામાં તલનું તેલ પણ વાપરી શકો છો, તેમાં કોઈ તકલીફ નથી. તમે તમારા ઘરના તલના તેલનો દીવો કરી શકો છો. તેનાથી ગાયના ચોખ્ખા ઘીથી દીવો કરો તેટલું પરિણામ મળશે. મિત્રો, તમે દરરોજ દીવો કરો છો તો તમારા ઘરમાં તલનું તેલ અવશ્ય વાપરો, કોઈ વાંધો નથી. બીજું મિત્રો, બીજી એક વાતનું ધ્યાન રાખો કે અમે થોડું ઉપર કહ્યું હતું, પરંતુ તમે સમજી ન શક્યા હોય, અમે તમને એકવાર કહી દઈએ. જ્યારે પણ તમે કોઈ પણ જગ્યાએ દીવો કરો છો, તો તમે જ્યારે પણ દીવો કરો છો ત્યારે તમારે દીવો સીધો જમીન પર ન રાખવો. દરરોજ તમારે દીવાની સાથે થોડા ચોખા રાખવાના છે અને તેના ઉપર દીવો રાખવાનો છે. જો તમારે ચોખા ન રાખવા હોય તો થોડા ફૂલ લો અને તેને નીચે જમીન પર મૂકો અને તેની ઉપર દીવો પ્રગટાવો. હા, તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મિત્રો, તમારે એક બીજી વાતનું ધ્યાન રાખવું પડશે કે જ્યારે પણ તમે દીવો પ્રગટાવો ત્યારે તે જે ચોખા નાખો છો તે ચોખા અખંડિત ન હોવા જોઈએ. એટલે કે ઘણા લોકો અજાણતા પૂજા દરમિયાન અખંડિત ચોખા અથવા તો તૂટેલા ચોખાને દીવા નીચે રાખે છે, જેના કારણે તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, અક્ષતનો ઉપયોગ ભગવાનની પૂજામાં થાય છે. અક્ષતનો અર્થ છે કે તે ક્યાંય તૂટેલા ન હોવા જોઈએ. એટલા માટે ભગવાનની પૂજામાં હંમેશા આખા ચોખાનો જ ઉપયોગ કરો. જો તમે આવું નહીં કરો તો તમારા ઘરમાં ગરીબી આવશે. મિત્રો, તમારા મનમાં વધુ એક પ્રશ્ન આવતો હશે કે જ્યારે આપણે દરરોજ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે તેની નીચે રાખેલા ચોખાનું શું કરવું જોઈએ? તો મિત્રો, તે ચોખાને દીવાની નીચેથી લઈને તમારા ઘરમાં અમુક પોલિથીનમાં રાખો. તે ચોખા ધીમે ધીમે એકઠા કરતા રહો અને જ્યારે તે મહત્તમ થાય ત્યારે તમે તેને પક્ષીઓને નાખી શકો છો. જો તમે તેને એકત્રિત કરવા માંગતા ન હોય તો તમે જેમ તમે આજે દીવો પ્રગટાવ્યો છે તેમ કાલે તે ચોખાને દીવા નીચેથી ઉડાડીને પક્ષીને નાખી દો. તેનાથી તમને ખૂબ જ લાભ મળશે. મિત્રો, તમે તમારા ઘરમાં જે દીવો કરો છો તે તમારે કોઈ કાગળ પત્ર કે પ્લેટ ઉપર અથવા થાળીમાં રાખવાનો છે. જો આમ કરીશું અને ઘરમાં જે દીવો પ્રગટાવવામાં આવશે તે તમને સંપૂર્ણ પરિણામ આપશે. તમે આ દીવો કોઈપણ પત્રમાં રાખી શકો છો, પરંતુ તે તમારે સીધો જ જમીન પર રાખવાનો નથી. મિત્રો, હવે પછીનો પ્રશ્ન એ છે કે સાંજની પૂજા કરતી વખતે આખરે કયા મંત્રનો જાપ કરવો જોઈએ? કારણ કે દીવો કરતી વખતે આપણે કોઈને કોઈ મંત્રનો જાપ કરવો જ પડે છે. જો દીવો કરતી વખતે કોઈ મંત્રનો જાપ કરીએ તો આપણને ઘણા બધા ફળો મળે છે. તો તમે કન્હૈયાના કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. તમે તમારા ઈષ્ટદેવના જાપ કરી શકો છો. તમે દુર્ગા ચાલીસા, હનુમાન ચાલીસાનો પણ પાઠ કરી શકો છો. દીવો પ્રગટાવતી વખતે એવું જરૂરી નથી કે દીવો પ્રગટાવવાવાળા પ્રગટાવવા માટે તમારે માત્ર મંત્રનો જ પાઠ કરવો જોઈએ. તમારા મનમાં જે પણ આવે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, તમે આ મંત્રનો જાપ પણ કરી શકો છો. ઓમ નમઃ શિવાય, તમે આ મંત્રનો પણ જાપ પાઠ કરી શકો છો. જ્યારે તમે ઈચ્છો ત્યારે શ્રી શિવાય નમસ્તે ભ્ય મંત્રનો પાઠ પણ કરી શકો છો. તમારા મનમાં જે પણ મંત્ર આવે, તમે કોઈ પણ મંત્રનો પાઠ કરી દીપ પ્રગટાવી શકો છો, પરંતુ તમારે દીવો પ્રગટાવતી વખતે પાઠ અવશ્ય કરવો. મિત્રો, તમે સંધ્યા વદન વંદન કરી શકો છો, કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે કે આપણે ક્યારેય મૌનથી પૂજા ન કરવી જોઈએ, કેમ કે મૌન રહીને પૂજા કરવાથી આપણને સંપૂર્ણ ફળ નથી મળતું. મિત્રો, શાસ્ત્રો અનુસાર મંત્રો છે, અમે તમને જણાવીશું શાસ્ત્રો અનુસાર દીવો પ્રગટાવતી વખતે આપણે કયા મંત્રનો ઉપયોગ કરવો જોઈએ. તો શુભમ કરોતિ કલ્યાણમરસ્તિ શત્રુ, આ જે શ્લોક છે એ આપ બોલી શકો છો. આનાથી તમને બધી દેવી દેવતાઓ તમારા પર પ્રસન્ન થશે, તમારા જીવનમાં હંમેશા પ્રકાશ રહેશે. આ મંત્ર ખૂબ જ સરળ છે. હા, તમને પહેલીવાર વાંચવામાં થોડો અઘરો લાગશે, પરંતુ જ્યારે તમે આ મંત્રનો નિયમિત જાપ કરશો તો તમને આ મંત્ર બહુ ઝડપથી યાદ આવશે. જો તમને આ મંત્ર યાદ ન રહે તો તમારે તેને કોઈ કાગળ પર લખી લેવો જોઈએ અને દીવો પ્રગટાવતી વખતે આ મંત્રને વાંચો તો તો પણ તમને તેનું સંપૂર્ણ પરિણામ મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે તમ તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હશે. તો મિત્રો, આવનારા તમામ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.